હું અડસઠ સમાજનો પ્રમુખ છું, નુરુલ વોરા, અને આજે અમારી જનરલ અ, કારોબારી મિટિંગ અ, હતી. કારોબારી મિટિંગની અંદર અમારા મેઇન એજન્ડા ઇનામ વિતરણ પ્રોગ્રામનો જે અગાઉ જે અમે કર્યો એના ખર્ચ માટેનો અમે અ, કર્યું. અમારું રિશ્તા ગ્રુપનું હવે નેક્સ્ટ પ્રોગ્રામ આવી રહ્યો છે. એ નેક્સ્ટ પ્રોગ્રામની અંદર અમે કેવી રીતે કરવાના છે, એનું આયોજન કેવી રીતે કરવાનું છે, એની ચર્ચા વિચારણા થઈ, જે પચીસ પચીસ તારીખે, પચીસ મે અમારો રિશ્તા ગ્રુપનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. એની અંદર લગભગ અમારા એકસો સિત્તેર પ્લસ ફોર્મ આવેલા છે, જેનો અમે પરિચય મેળો કરવા જઈ રહ્યા છે. બીજું, અમારું જે અ, કારોબારીની જે અમારી અ, ત્રણ વર્ષની કાર્ય યર જે અમારું હતું એ પૂરું થયું પૂરું થયું છે, તો નેક્સ્ટ અમારી કારોબારી નીમવા માટેની પણ અમારે અ, આની અંદર નક્કી થયું. તો અમે ઇન્શાઅલ્લાહ જુલાઈની અંદર અમે પાછા એનું કા- નવી કારોબારીનું ગઠન કરીશું અને આ સમાજને અ, આ કારોબારી નવી મદદરૂપ થાય એવી રીતે અમે અ, અલ્લાહને દુઆ કરશું.